હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જશે, રેડી થઈ જશે, માતાજીની દીવાબત્તી કરી લીધી. અને મિત્રો, લેટ પડી જશે. રાજુ કાકો અને મામો બે જણા ગાડી લઈ આગળ શૂટિંગમાં નીકળી જશે. નીકો ઊભો રહ્યો છે. તો હજી મિત્રો, મારે ચા પાણી કરવાનું બાકી છે. આપણે હજી ઘરે બેસી રહે છે. બાકી તો ડીકું પડ્યું છે બીમાર, શરદીને એવું થઈ ગયું છે મિત્રો. કાલે ચોકલેટો વધારે ખાઈ ગઈ છે, જેના હિસાબે સવારે 5 વાગે ઉઠીને રોતી હતી, તો એને ફરી પાછી ઊંઘાડી દીધી છે મિત્રો. જોઈ તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી છે. ફટોફટ ચા નાસ્તો કરી અને નીકળીએ પછી નવી ચેનલના શૂટિંગમાં. ચા નાસ્તો લઈ લીધો છે અને ચા નાસ્તો હાલી જશું. રાજુ કાકો મામો બે જણા ગાડી લઈને આગળ નીકળ્યા છે અને અમે અમુક બાઇક લઈને નીકળ્યા છીએ. અત્યારે 8:30 વાગ્યા ઉપર ટાઈમ થઈ ગયો હતો, અમે લેટ થઈ ગયા છીએ. બનાવી.
પહોંચી જઈએ જલ્દી.
મિત્રો, નવી ચેનલનું શૂટિંગ ચાલુ કરી દીધું છે અને આપણા અલ્કેશભાઈનું ઘર છે, એ લોકેશન ઉપર આવી ગયા છીએ મિત્રો. આજે લેટ પડ્યા હતા છતાં સારું કામ થયું છે, કારણ કે બેહવામાં ટાઈમ કાઢ્યો નહીં, બધું શૂટિંગમાં ટાઈમ કાઢ્યો છે. ચર્ચાઓમાં ને ચર્ચાઓમાં રોજ થોડો ઘણો થોડો ઘણો ટાઈમ નીકળી જ જતો હોય છે. બાકી તો ગલગોટા જબરજસ્ત થયા છે મિત્રો, ભાવે સારો છે, ખેડૂતોને ફાયદો છે. બધા વેણવાનું ચાલુ કરી દીધા છે. તો મિત્રો, વિડીયોના કટ ચાલુ છે, એકાદ બે કટ બતાવવાની કોશિશ કરીએ. રાજુ કાકો ખતરનાક રોલ કર્યો છે આજે. મિત્રો, આ વિડીયો જોઈ લેજો, આપણી જોગમાયા ટાઈગર મ્યુઝિક ચેનલમાં હશે.
આયા ને ચલો ભગત, એટલે મારા શકન જોના વળી જા. હવારોનો હેરોન હેરોન છો છે યાર.
તમારી તો જિંદગી શંભુભાઈ અમને આમ પૂરી થઈ જાય.
હાય.
ઉઠો એટલે શકન જોવાનું ચાલુ કરો.
કેમ ભાઈ?
રાતે ઊંઘતા હશો ને તો મને તો એવું લાગે શકન જોઈને ઊંઘતા હશો.
મારા ડોહો ખરા ને શેઠથી શકન જોઈને જ નીકળતા ઘેરથી, અને મને કઈ જાતું મરતા મરતા કે બેટા શંભુ, ચોક જોઈ ને તો શકન જોઈને જજે. અને શકન છે ને એ કે મોટો દીવો છે.
હા, શંભુ ગમે તેટલા શકન જોયા પણ તમારો ડોહો રહ્યા ખરા?
એ તો કુદરતી આવે ને છેલ્લા ભાઈ. પણ જે ડોહા મને લીટું દોરિયા છે ને, એ લીટે લીટે હું હેઠવાનો, અને શેલી મારા છોકરો મારા લીટે લીટા હેઠ છે.
આ તમારે જે કરવું હોય કરો, પણ હું ખરા ને આ તમે ખરા ને આપણે બેના જવું પડશે.
જો.
પેલા વેવાઈ નહીં આપડા.
તે શું કરવું છે ભાઈને?
લોકાઈ જવાનું છે.
અરે યાર ચલા ભાઈ, હવારોની લોકલીઓ સાંભળું છું.
મિત્રો, મસ્ત ફર્સ્ટ ક્લાસ શૂટિંગ પૂરું કરીને હવે આવી જાય છે રાજુ કાકોને બધા જંત્રાલ.
ઈચ્છા છે આજ તો.
ગળ્યું મોઢું કરી નાખશે અને પછી ઘેર નીકળીએ. અને અત્યારે વાગી જશે 11:30. ઓલરેડી લેટ તો થઈ જાય છે. ઘેર જઈને ખાશું ને એટલે ઘણો ટાઈમ થશે, પણ વાંધો નહીં, 12:30 વાગ્યા સુધી તો આટલા આવી જશે. 1 કલાકનો ટાઈમ છે આપણા જોડે.
તું શાંતિથી વોચ રોકાઈ જાઓ કીધા.
બાકી તો આપણા ભાઈ બંની હોટલ છે ને, એ કણ આવી જશે.
ખાવાનું ચાલશે, એકદમ ઉપવાસ કરેલો.
જોઈ લે મિત્ર, ચા બનાવશે તો ચા બા પી અને પછી નીકળીએ ઘરે.
એક મોકો અમને પણ આપજો.
તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે. આપણા મિત્રને બનાવી દીધી છે. રાજુ કાકા પણ બધા ચા પાણી કરી અને પછી નીકળીએ ઘરે. તો મિત્રો, હવે આવી જઈએ છીએ ઘરે. ડીકી બેન રેડી થઈ ગયો છે. ફોન જોઉં છું હું કે એ ડીકુ, એ ડીકુ, હા વારોનું તું વિડીયોમાં આવ્યો જ નહીં મારા છોકરા. હા વારોનું તું વિડીયો બોલ્યો જ નહીં કે આવ્યો જ નહીં કે હવે કે કહી દે. હા, એ તો હું હાલું તને કહી દે કે મેં ખાધું, ઊંઘ્યો છું, મને હોશ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. નહીં દુખાતું ને? સાચું કી મટી ગયું? ટાટા. તો મિત્રો, ચોકલેટો ખાઈ ખાઈ અને પછી એને શરદી થઈ જઈ હતી. અમે જમવાનું રેડી થઈ ગયું છે, તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવો અને ફટાફટ જમીન પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગ. તો મિત્રો, જમવામાં છે આપણો કઠોળ, ચોળીનું શાક કર્યું છે, ઘઉંની રોટલીઓ છે અને શાક છે અને છાશ છે મિત્રો, છાશ છે મિત્રો. તો જમી લઈએ. તો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને અત્યારે વાગ્યા 2 વાગે શૂટિંગ ચાલુ કર્યું આજે, કારણ કે અમારે બંદર બનાવવાનો હતો અને એનો કટ લેવાનો હતો, તો એમાં બહુ ટાઈમ થઈ ગયો તૈયાર કરતાં કરતાં, એટલે આટલું બધું મોડું થઈ ગયું. તો મિત્રો, આજે કદાચ એકાદ વિડીયોનું જ શૂટિંગ થશે, વધારે વિડીયોનું શૂટિંગ નહીં થાય. પાછળ મોમો અને સોમભાઈ બે જણા આવું છે, તો પાછા વયથી ઉપાડીને ઓબોની વાડી છે, એ વાડીમાં જવાનું છે ને વાડીમાં શૂટિંગ કરવાનું છે. મિત્રો, ગરમીના કંટાળ્યા તો હતા, પણ આજ તો 2 વાગ્યા સુધી બેસી રહ્યા ને સોયલા, એટલે કોઈ ચિંતા જેવું છે નથી. બાકી તો ચીકુડી અને ચીકુ મોટા મોટા ગયા છે. 400 વીઘાની કે 100 વીઘાની કેવી કોઈક વાડી છે મોટી. જો દેખો મિત્રો, ચીકુ મોટો મોટો હે. તો મિત્રો, વદરાના ભાગ છે, તો કદાચ મેળવશે તો એકાદ કટ બતાવવાની કોશિશ કરશું વદરાવાળા. બાકી તો આજે કેરીઓ, ઓબોની વાડી, એનું શૂટિંગ છે.
અલ્યા, તું જતો જતો નકર કેરીઓ ખવાય નહીં રે. આ જેટલી બધી કેરીઓ ઝેરવી નાખી, તને ખબર છે? તને ખબર છે, 2,51,000 ના ઓબા રાખે છે. મને લાગે આ ગગ ખરો ને, અને પાછો બીજો છે વાદરો નહીં ના, એક જ વાદરો. ઓય, ઓય, ઓય.
મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છે. આજ બધા લેટ થઈ જાય છે. એટલે બેટા, ડીગુ આવી છે ચપ્પુ લેવા, એના માટે વાડીમાંથી બે કેરી લાવ્યો હતો, તો ડીગું કાપી લ્યો, લેજો, કાપી દો, લ્યો. હવે હવા મંડી છે, હવારોની રોકી હતી. લાવજે બોલો, લાવજે, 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 હું બતાવું એક કેરી બેટા. તો મિત્રો, જોઈ લે, વાડીમાંથી ડીગુ માટે ને એની એની એના છોકરાઓ લે કેરી લાવ્યો. અને ચા પીધો, ચા પીધો. જો ભાઈને તો પહેલો કાપ્યાલો જોડો, તું હાથે ના કાપતી ને વાગશે. તો મિત્રો, આપણે ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા લઈ લીધી છે અને ચવણું લઈ લીધું છે નાસ્તા માટે. મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. અને બીજી ગુડ ન્યૂઝ એ છે કે આપણું બાઇક રેડી થઈ ગયું છે. એ દુકાનવાળા ભાઈનો ફોન આવ્યો હતો, ગેરેજવાળા ભાઈનો, તમે આવીને લઈ જાઓ. તો મિત્રો, આપણે અલ્કેશને ફોન કર્યો છે, હજી વાત થઈ નહીં અલ્કેશ અંગાથી. જો અલ્કેશ હા કહે તો આપણે બે બાઇક લઈને જઈશું, એક બાઇક લઈને જઈશું, અમારે તો બે બાઇક લેતા આવશું. તો જેવું થશે એવી તમને અપડેટ આપશું. બાકી તો ચા નાસ્તો કરી. મિત્રો, આવી ગયા છીએ વડનગર અને આપણું બાઇક મસ્ત રેડી થઈ ગયું છે. સરસ કામકાજ કર્યું છે ભાઈને. મારે બરકત ઓટો ગેરેજવાળા ભાઈ છે. જોઈ લો, આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે, બતાવું તમને. પેમેન્ટ કરી દીધું છે ને હવે લઈને ઘેર જવાનું. એકદમ ઓછા ખર્ચામાં તૈયાર થઈ છે. એન્જિન આખું બનાવી દીધું, બીજી ત્રીજી જે બધી વસ્તુઓ નવી નાખવાની તે બધી નાખી દીધી. તો મિત્રો, આ તૂટી ગયું હતું, એ નવું નાખ્યું, પછી આ પડખો નવો નાખ્યો, કરંટ વાયર નવો નાખ્યો, પ્લસ આખું એન્જિન બનાવી દીધું છે. અને બાકી બીજું ત્રીજું XYZ જે ફોલ્ટ હતો એ બધો રેડી કરી દીધો છે. અને આ છે મારા કુરબાનભાઈ. તો કદાચ આવો, તમારા કોઈ બાઇકનો ઇસ્યુ હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો બજાર કરતી ઓછા ખર્ચમાં તૈયાર થશે ને એકદમ રેડી તૈયાર થશે. આવો તો આવજો Barkat auto garage service station, Vadnagar. તો મળીએ પછી ઘેર જઈને. હું તો અત્યારે બાઇક ચલાવવાનો નહીં. તો બાઇક મસ્ત રેડી તૈયાર થઈ ગયું છે અને અત્યારે હાલ ઊભા રહ્યા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા માટે વડનગર. પેટ્રોલ ભરાયું નહોતું પેલા ભાઈએ, તો આપણો પેટ્રોલ ભરાઈ દઈએ. બાકી તો હોળી ધૂળેટી આવી જાય એટલે પિચકારીઓ ને એવું બધું મળે. મિત્રો, અલ્કેશ જો છે પેટ્રોલ નખાવા, પેટ્રોલ ભરાઈને આવે પછી હરીએ. અને હાલ થોડો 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 બાઇકમાં ધુવાળો નીકળે, મતલબ કે કાર્બોરેટર જ્યાં સુધી સાફ નહીં થાય ને આખે આખું પૂરેપૂરું ત્યાર સુધી નીકળશે. એટલે 2-3 દિવસમાં એ રેડી થઈ જશે. પછી હાલ કોઈ હાઈ સ્પીડમાં ચલાવવાનું નહીં, કે જેના લીધે નવું એન્જિન બનાવ્યું હોય ને એટલે રાઉસ થઈ જાય બાઇક, પછી એને તમે ચલાવી શકો. તો મિત્રો, હવે ઘેર જઈને મળીએ, કદાચ રસ્તા મેળ આવશે તો એક બે કટ લેવાની કોશિશ કરશું.
એકદમ તંબુરા જેવી ગાડી કરીને આવી ગઈ કારીગરને, જોરદાર એક નંબર ગાડી આવી. ચલાવવાની મજા.
તો મિત્રો, બાઇક લઈને આવી જઈએ છીએ ઘરે. બાઇક ઠેકાણે મૂકી દીધું છે. બાકી તો છોકરાનો નાસ્તો ને એવું ચાલે છે. ડીગી છે દીધા, જોઈ લે. આ બધું કેટલું એક્સ્ટ્રા વસ્તુ ભેગું કરીએ. ચાય નાસ્તા ચાલુ. ચોકણ હા ડીગુ? અલ્યા તારી મીકી તને ચોકન ખોવાઈ ગયો છોકરો? ફોન જોવો છે. આ તો બાઈક આવી ગયું આપણું, જોયું? અત્યારે હાલ નહીં, અત્યારે કાલ જવાનું. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત અંધારું થઈ ગયું છે ફાઇનલી. અને આપણા ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું છે. ગામમાં માતાજીની આરતી એ પૂરી થઈ ગઈ છે. તો મિત્રો, કાલે છે હોળી, તો દરેક મિત્રોને મારા અને મારા પરિવાર તરફથી હેપી હોળી, હેપી ધૂળેટી. બાકી તો અમારા ઘરમાં હોળી ધૂળેટીની પહેલી ધોણી આવી ગઈ. એ ડીગુ, શું કરે? ધોણી કહેવાય, ધોણી ખાવું કેજી કે ખાવી હે? મોકલાવું ખો. હેપી ધોળી હોળી, હેપી હોળી, હેપી ધૂળેટી.
આજ તો હોળી શાળામાં રમવાની છે.
મુન્ને શાળામાં હોળી ધૂળેટી રમવાની, તો મુન્ને માટે હું કલર લાવ્યો છું, જુદા જુદા ડિફરન્ટ ડિફરન્ટ કલરના. લગભગ ચોક પડ્યા છે, વાઠા મૂકી દીધા એની મમ્મીને, કારણ કે મમ્મીઓ ખરો ને અત્યારથી હોળી ધૂળેટી રમવાનું ચાલુ કરી દે એટલા માટે. બાકી તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. બતાવું તમને જમવામાં આજે શું બનાવ્યું છે. આપણું બાઇક એ ઘરે આવી ગયું છે. આમાં કાલથી આપણે બાઇક લઈને ફરવાનું છે. સવારે ઉઠીને અગરબત્તી કરીને ચાલુ. તો બતાવું જમવામાં આજે શું બનાવ્યું છે. તો મિત્રો, જમવામાં છે બટાકા, રેગણો અને આપણા ઘરની વાલોડ મિક્સ શાક છે, ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે. અને મિત્રો, બપોરનું આપણું કઠોળનું શાકે પડ્યું છે, તો મિક્સ કરીને પછી ખાશું થોડું થોડું. બાકી તો ઘરનું દૂધ છે મિત્રો. તો ફર્સ્ટ ક્લાસ જમી લઈએ ફટોફટ અને જમીન પછી બોર ઉપર મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીને આવી ગયા છીએ બોર ઉપર. બાકી તો આજના વિડીયોમાં આગળ તમે જોયું, શૂટિંગમાં હવે વદરાના કટ ચાલુ થઈ ગયા છે. પછી આપણું બાઇક ઘરે આવી ગયું છે અને કાલે હોળી છે, પરમ દિવસ ધૂળેટી છે. તો દરેક મિત્રોને મારા અને મારા પરિવાર તરફથી ધૂળેટીની અને હોળીની હાર્દિક શુભકામનાઓ. સારી રીતના તહેવાર કરજો શાંતિથી. બાકી તો આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.